તો હેલો મારા ભાઈઓ, કેમ છો? મજામાં છો ને? તો આજે તમારો ભાઈ ફરી એક નવો વીડિયો લઈને આવ્યા છો, તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે અને તેની ઓડિટ ઉઠાવી છે વિક્રમ ઠાકોરે. અને વિક્રમ ઠાકોરે દરેક સોશિયલ મીડિયા પર કહ્યું છે કે દરેક સમાજના કલાકાર બોલાવ્યા છે, પણ ઠાકોર સમાજનો એક પણ કલાકાર કેમ બોલાવ્યો નથી? તો દોસ્તો, વિક્રમ ઠાકોર સાચું જ કહી રહ્યા છે. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે દરેક સમાજના કલાકાર બોલાવવામાં આવ્યા છે. કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, ભીખુદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, ગીતાબેન રબારી, કિંજલ દવે, દરેક સમાજના કલાકાર બોલાવવામાં આવ્યા છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર બોલાવ્યો નથી. વિક્રમ ઠાકોરે એ પણ જણાવ્યું છે કે આ વિધાનસભા ભવનમાં મને નથી બોલાવ્યો એનો મને કોઈ અફસોસ નથી, પણ ઠાકોર સમાજના ઘણા બધા કલાકાર છે, તેમાંથી કોઈ પણ એક કલાકાર બોલાવ્યો હોય તો મને દુઃખ ના થોત. અને સરકારને સમજવું જોઈએ કે દરેક સમાજના કલાકાર સરકાર માટે સરખા જ છે, એનો કોઈ ભેદભાવ ના રાખવો જોઈએ. તો મિત્રો, આપણા ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજનું પ્રમાણ વધારે છે. જ્યારે આપણા ગુજરાતમાં રાજકારણની વાત આવે ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ ક્ષત્રિય સમાજ ધારે તે પક્ષને જીતાડી શકે છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરે સરકાર સામે કોઈ વિરોધ કર્યો નથી, પણ સરકારને એટલું જ જણાવ્યું છે કે દરેક સમાજનો કલાકાર હોય કે સામાન્ય માણસ હોય તો દરેકને સરકારને સરખા જ રાખવા જોઈએ. તો મિત્રો, આપણા આ વિક્રમ ઠાકોરને વિધાનસભા ભવનમાં નથી બોલાવ્યા તેમનું દુઃખ તમને પણ થયું હોય તો કોમેન્ટ કરજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને આગળ વિડીયોમાં જુઓ વિક્રમ ઠાકોર શું કહે છે.
સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી. અને ચલો, હવે આ તો વાત થઈ ગઈ અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય, દરેક પક્ષના નેતાઓ હોય, એમને પણ ખબર છે કે એક ઠાકોરનો દીકરો વિક્રમ ઠાકોર અત્યારે ગુજરાતી પિક્ચરો, તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું, ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાયા? જે જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોટે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો.